મિત્રો, ટાઈમ ટ્રાવેલિંગ, મેજિક સ્ટાઇલ એવું પિક્ચર જ્યારે ગુજરાતીમાં આવે તો આપણી સાથે સાથે ભૂલકાઓને પણ મજા આવી જાય. તો એવું જ ગુજરાતી પિક્ચર જે મલ્હાર સ્ટારરનું છે. તો હાય, હું છું Kalpesh Gamara, લઈને આવ્યો છું તમારી માટે ચેનલ Review vala. જુઓ પણ વિચારીને ગુજરાતી ચેનલ, આપણી ગુજરાતી ચેનલ કે આપને ઇઝી રહે અને આપનો ટાઈમ બચે તેની માટે. તો જ્યાં સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો શેર કરી નાખજો, કોમેન્ટમાં લખજો વિડીયો કેવા લાગે છે. તો ચાલો આપણે વાત કરીએ Malhar Thakar સ્ટારર ફિલ્મ ગજબ થઈ ગયો. મિત્રો, સાયન્સ ઉપર આધારિત આ ફિલ્મ છે. વિક્રમ સારાભાઈની સાથે જે ફિલ્મ બિલોંગ કરે છે, જે ટચ કરતી હોય છે આપણા સાયન્ટિસ્ટ, ગ્રેટેસ્ટ સાયન્ટિસ્ટ વિક્રમ સારાભાઈની સાથે, અને ટાઈમ ટ્રાવેલિંગની આ ફિલ્મ છે જે તમને એક અલગ એક્સપિરિયન્સમાં લઈ જશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવો એક્સપિરિયન્સ કરાવતી તમને પ્રથમ ફિલ્મ જોવા મળશે અને બાળકો સાથે, ફેમિલી સાથે ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવશે. જે બાળકોને મજા પડી જાય એ રીતનું જ આખું ફિલ્મમાં ટાઈમ ટ્રાવેલિંગ બતાવવામાં આવ્યું છે. જે સીન્સ છે, અમુક અમુક જે કોમેડી સીન્સ છે કે ચાલુ લાઈવ ભજનના પ્રોગ્રામમાં એ લોકો ટાઈમ ટ્રાવેલિંગના મશીનથી જાય છે, તેથી ગેપ.